ઉજ્જૈનના મહાકાલ મંદિરના ભવ્ય શણગારો માટે દેશભરમાં ખ્યાતિ છે, ત્યારે અમદાવાદના સરદારનગર વિસ્તારમાં આવેલ મહાકાલ મંદિર પણ આબેહૂબ ઉજ્જૈન મહાકાલના દર્શન કરાવતું જોવા મળે છે. 26 જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસ નિમિત્તે આ મંદિરે વિશેષ રાષ્ટ્રીય શણગાર યોજાયો હતો. કેસરી, સફેદ અને લીલા ત્રિરંગાના રંગોથી મહાકાલનો મનોહર શણગાર કરવામાં આવ્યો હતો. મંદિર પરિસરમાં રાષ્ટ્રીય પર્વની ભાવભીની ઉજવણી કરવામાં આવી અને વહેલી સવારથી જ ભક્તોની ભીડ ઉમટી પડી હતી. ભક્તોએ મહાકાલના દર્શન કરી અને દેશ માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાર્થના કરી હતી.
आज अपने भारत राष्ट्र का एक महापर्व है, 26 जनवरी 77वां गणतंत्र दिवस हम मना रहे हैं। इस उपलक्ष्य में महाकाल मंदिर में श्री गगन बापू जी के मार्गदर्शन में भारत राष्ट्र की अभिवृद्धि और जो देश की अस्मिता के लिए शहीद हुए हैं उनकी पुण्य स्मृति में महाकाल महाराज का रुद्राभिषेक और विशेष श्रृंगार आज किया गया है। जैसा कि आप देख रहे हैं, यहाँ प्रातः 4 बजे से नियमित भस्म आरती होती है, तभी से यहाँ दर्शनार्थी आज दर्शन करने आ रहे हैं और अभी क्रम सतत जारी है। लगभग आज 1000 से अधिक श्रद्धालुओं ने यहाँ दर्शन किए हैं।